ડુંગરી નજીક શિવશક્તિ હોટલ પાસે ગેરકાયદેસર ડીઝલ કેમિકલનો જથ્થો ઝડપાયો. વલસાડ જિલ્લાના ડુંગરી નજીક આવેલા કુંડી હાઈવે પર આવેલી શિવશક્તિ હોટલ, જૂની મહાદેવ હોટલ પાસે ગેરકાયદેસર રીતે ચાલતા મિક્સ ડીઝલ અને કેમિકલનો મોટો જથ્થો ઝડપાયો છે. આ કાર્યવાહી જિલ્લા પંચાયતના સભ્ય ધવલભાઈ પટેલની બાતમીના આધારે હાથ ધરવામાં આવી હતી. માહિતી અનુસાર ડીઝલ, પેટ્રોલ સહિત કેમિકલની ગેરકાયદેસર હેરાફેરી થઈ રહી હતી, ત્યારે ધવલ પટેલ સહિત ગામના યુવાનો સ્થળ પર પહોંચી ગયા હતા. તેઓએ તાત્કાલિક વિડીયો શૂટિંગ શરૂ કર્યું, જેના કારણે તસ્કરીમાં સંકળાયેલા ત્રણ ઈસમો ભાગી છૂટ્યા. પોલીસે સ્થળ પરથી ડીઝલ, પેટ્રોલ તથા કેમિકલનો મોટો જથ્થો કબજે કર્યો છે. ડુંગરી પોલીસે આગળની કાર્યવાહી શરૂ કરી છે અને આરોપીઓની શોધખોળ તેજ કરી છે. સ્થાનિક સ્તરે લોકોમાં આ ઘટનાને લઈને ભારે ચર્ચા ચાલી રહી છે. ટ્રાન્સપોર્ટ અને ઈંધણના ગેરકાયદેસર ધંધા સામે કાર્યવાહી થતાં હવે આવી પ્રવૃત્તિઓ પર કડક નિયંત્રણ લાવવા ગ્રામજનોએ માંગ કરી છે.